નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના મણના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો ને એક રૂપિયો, અમરેલી સાતસો પાસઠથી બારસો ને છ્યાસી રૂપિયા, કોડીનાર બારસો સાસઠથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા, મહુવા એક હજાર ચાલીસથી ચૌદસો ને ત્રેવીસ રૂપિયા, કાલાવડ અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ એક હજારથી બારસો ને એકાવન રૂપિયા, જામજોધપુર એક હજારથી તેરસો ને એક રૂપિયો, ઉપલેટા એક હજારથી ચૌદસો રૂપિયા, વાંકાનેર બારસોથી બારસો ને એક રૂપિયો, જેતપુર આઠસો એકત્રીસથી તેરસો ને એક રૂપિયો, જામનગર બારસોથી તેરસો ને નેવું રૂપિયા, બાબરા અગિયારસો નેવુંથી બારસો ને પચાસ રૂપિયા, ધારી એક હજાર પંદરથી બારસો ને એકસઠ રૂપિયા, ખંભાળિયા એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, પાલીતાણા બારસો ઓગણીસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, લાલપુર એક હજાર પાંચથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, ધ્રોલ એક હજાર એકથી તેરસો ને અડતાલીસ રૂપિયા, હિંમતનગર અગિયારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ડીસા બારસો એકત્રીસથી તેરસો રૂપિયા, ભીલડી બારસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા. જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટ અગિયારસો વીસથી તેરસો ને સાસઠ રૂપિયા, અમરેલી નવસો પંદરથી તેરસો ને નવ્વાણું રૂપિયા, કોડીનાર બારસો વીસથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા બારસોથી બારસો ને એક રૂપિયો, જેતપુર આઠસો એકાવનથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વિસાવદર એક હજાર બાવનથી તેરસો ને સેતાલીસ રૂપિયા, મહુવા એક હજાર પચાસથી બારસો ને સત્તાણું રૂપિયા, કાલાવડ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જૂનાગઢ એક હજાર ચાલીસથી તેરસો ને અડસઠ રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી ચૌદસો ને એક રૂપિયો, માણાવદર ચૌદસો ચાલીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, તળાજા તેરસોથી ચૌદસો ને બે રૂપિયા, જામનગર અગિયારસોથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ભેસાણ સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા મગફળી ઝીણી અને મગફળી જાડીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.